જય માતાજી મિત્રો, આ 12 પાળિયા છે. 12 આહિર સમાજના સુરવીરોની 12 પાળિયાઓ છે. તમે જોઈ શકો 12 યોદ્ધાઓ એકસાથે લાઇનમાં ઊભા છે. તો કહેવાય ને કે વાર ચડી જેદી મારા ગામની માથે ને બુંગીયો વાગ્યો ઢોલ રે, જેદી બુંગીયો વાગ્યો ઢોલ. આ 12 સુરવીરો 12 પાળિયાઓ રહ્યા, બધા ઘોડેસવાર છે અને બધાના હાથમાં એક હાથમાં તલવાર છે અને એક હાથમાં ઢાલ છે. આ બધા સુરવીરો અહીંયા આ જસદણ તાલુકાનું ડોડિયાળા ગામ ત્યાં પટાંગણમાં ખુલ્લા આંગણામાં ખોડાયેલા છે. તમે જુઓ, ધોળા કપડાં વીંટેલા છે, સિંદૂરે રંગાયેલા છે. બધા પાળિયાઓની પૂજા થાય છે અને આહિર સમાજના પાળિયાઓ છે. બધાને ધોળા કપડાં પણ બાંધેલા છે અને ધજાઓ પણ છે. તો કહેવાય ને કે પૈસા દેતા તમે મોટી મોટી મૂર્તિઓ તો તમે ઊભી કરી શકો, પણ ગામના પાદરમાં તમે એક પણ ખાંભી કે એક પણ પાળિયો એમનામ ન ખોડી શકો. એના માટે તો તમારે મરવું જ પડે. બીજા મરે અને આપણા પાળિયા કોઈ દી ખોડાય એવું ન બને. તો આ પાળિયાઓ કહેવાય ને કે જે તે સમયે આ ગામની માથે કોઈ વાર ચડી આવી હશે ને, ત્યારે બેન દીકરીના શીળ બચાવવા માટે કાં તો ગામને ગાય ગવત્રી બચાવવા માટે આ આહિર સમાજના યોદ્ધાઓએ, આ સુરવીરોએ પોતાના પ્રાણના બલિદાન દઈ દીધા હશે અને આ ગામનું રક્ષણ કર્યું છે. જુઓ તમે મિત્રો, આટલા બધા સુરવીરો, આટલા બધા પાળિયાઓ એકસાથે તમે નહીં જોયા હોય. અહીંયા બીજા સમાજના પાળિયાઓ છે, કડિયા કુંભારના, વાણંદના અને ભરવાડના. ચાલો એ પણ હું તમને બતાવું. બીજા પણ સમાજના પાળિયાઓ છે ને એ આપણે આગળ જોઈએ. ચલો.